આપજો.
હજી દીકરા, તું તારા શેઠને ઓળખતો નથી. આ બે હું બાવી આવે ને તો એને જવાબ આપી દઉં.
હા, ઈ તો મને ખબર છે કે આફત આપણાથી ગભરાય છે, પણ આપણા આફતથી ગભરાવ તેમ નથી.
એમ તારે જો મારું નામ મેઘરાજ, જો લાલાનો વરસાદ ન વરસાવું તો મારી ફઈ મારે ધિક્કાર છે મારું નામ પાડતા.
હા શેઠ સાહેબ, બેન બાનો વિચાર હોય તો મારી હારે પરણવામાં શું વાંધો છે?
હું બોલ્યો હરામખોર? હવે તો આવા શબ્દ બોલીશ ને તો આ એક ધોકો મારી તારો અંગ્રેજી આઠોડો કરી નાખી. હું તને સાફ મનાઈ કરું છું કે તારે એની હારે નહીં બોલવાનું.
હું એની હારે નથી બોલતો, પણ એને જોઈને મારાથી ઓટોમેટિક બોલાઈ જાય છે.
ઈ મારે તારું ઓટોમેટિક કાઢી નાખવું પડશે. જા, બેન મને બોલાય યાર.
એ હમણાં હાર્મોનિયમ ઉપર બેઠા છે.
પેલા એ એના પ્રોગ્રામ આ સમયમાં ક્યાં પૂરા થાય એમ છે. ઘડીક હલવાની ઉપર બેહે, ઘડીક તબલા ઉપર બેહે. એ સલ્લા બેટા, સલ્લા જા તો સાંભળતી નથી, જા બોલાય યાર. એ સલ્લા, એ સલ્લા.
હું રાજુ નાખો છો તારું બિયામાં ખાવું જ નહીં.
હા બેટા, હા, જો આપણે ને હમણાં બે સાનો આવવાની છે, બરોબર? પણ તું ગભરાતી નહીં, તારે બેમાંથી એક હારે પરણવાનું નથી. હું તને કહું ને એમ તારે કરવાનું, બરોબર? અને નોકર સુંદર આયા. જો બેન બા બે બાન કહી દે એટલે તારે પંખો નાખવાનો. જો તારે મુરતિયાનું મોટું મોટું જોન બે પાન થઈ ગયું, મને ચક્કર આવે છે, મને ચક્કર આવે છે એમ કઈ પડી જવાનું. અને નોકર સુંદર, તારે છે ને બેન બાને પંખો નાખવાનો, બરોબર? સમજી ગયા? હા, જા તું. અચ્છા સાહેબ, એ આવો, જાન આવી ગઈ, જાન આવી ગઈ. વગાડો, વગાડો, વગાડો. સટાકે ચાલે કરણી સટકે ચાલે મોટી જાન લઈને આવ્યો. આવડી મોટી જાન હોય એમાં દુકાનના બાપા ખવડાવશે હવે બધા.
હું જાન સહિત આવી પહોંચ્યો છું,
ભાઈ, એક તો ભાઈઓ આ બધા હમણાં ડોલા.
પણ મારે જાજો રોકાવાનો ટાઈમ છે નહીં, એટલે હું આ ખરીએ લગ્ન લેવા માંગુ છું.
અને તમે રોકાવેલી અહીંયા સગવડતા નથી. આવડી મોટી જાન વલ્લભીપુરમાં કોઈ આવી નથી. હવે હું તમારો હસ્તગ્રહ અત્યારે ને અત્યારે કરાવી દઉં છું. જો હવેથી કન્યા આવે છે તો ખુરશી લેતા બેટા સંજય અહીંયા, બેટા છેલ્લા. જો બેટા, હું આ વરરાજા સાથે તારા લગ્ન કરવા માંગુ છું. જોઈ જો હજી.
કેમ કાંઈ કાંઈ ખામી છે?
છ મહિના જન્મ હોય એવું લાગે છે. ઓ ઓ મારે તો પકડ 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 પકડ.
અ સસરાજી, આ કન્યાને શું થયું?
આ તારું જીવન અંદરનું ડાસું છે કન્યાનો હૃદય જમણી બાજુ કે આ ડાબી બાજુ પ્લાસ્ટર થઈ ગયું.
ક્યારે હવે એનું ખસી ગયેલું ઠેકાણું ક્યારે આવશે? કારણ કે જ્યાં સુધી મૂર્છા નહીં ઉતરે ને ત્યાં સુધી મને અહીંથી જવાનું મને નહીં થાય.
હવે અહીંથી તમારો બાપ કઈ વગર નહીં થઈ શકે. પણ હવે મામલો એવો ગડબડ થયો છે ને કે લગ્નમાં આઠ કલાકની મુદત નાખવી પડશે.
આ લે લે લગ્નમાં મુદત. આ તે હું પરણવા આવ્યો છું કે લગ્નમાં કોરટની જુબાની આપવા? ઠીક છે, આઠ કલાક તો આમ આટા મારી અને પસાર કરી નાખી, પણ ઓલા સાનૈયા છે એનું કઈક જમવાનું તો કરો.
એનું જમવાનું ન થાય તમારું બાપ આવડી મોટી સ્થાન હોય. આ ખરાવળમાં ઉતારો અને સામે બજરંગદાસ બાપાની મઢી છે ને એના અવેડો છે. આજ પર આવીને સેવ મમરા ખાઈ લે અને ઉપર જાય નશો નથી ગમની દવા.
એ તો બધું છે, પણ ઓલા લાલાજી કાંઈક પચીસ વીસ પડીકા તો મંગાવો.
ઈ પડીકા હો હો ના ખાઈ લે. જો હું જાઉં છું ઘરમાં ફોન કરવા, બરોબર ડોક્ટરને, અને તમે અહીંયા બેસી જાઓ સાના માના. હા, સાના માના બેસી જાઓ.
આ સસરો મારો બેટો કાંઈ છે નહીં, સાનૈયાનું કાંઈ નક્કી કાંઈ કર, ખાવા પીવાનું એ જ કરશે મારે.
હા ભાઈ સાહેબ, મેદાન ખુલ્લું છે, જરા વરરાજાને પૈસા દી આપો, એના પોખણા કરો.
વી વી વાળી ડોક્ટરની.
એવું મોઢું છે કે ભરવા મને પડવા આવ્યો. હું તો ઠીક
હું થયું, હું થયું?
આ કન્યા અમને ત્રાસ બદલીની ઊભી થઈ ગઈ.
હવે હું ધૂળ ઊભી થઈ ગઈ બિચારી, હજી હમણાંથી રાજકોટથી આવી છે, થાકી પાકી બેન.
નાની માની ખુશ નાના ઊભી થઈને તો અમને મને કેટલાય થપ્પડ માર્યા.
હવે માર્યા માર્યા, તમે ભલા મારા રાત આગલા છો કે દી આગલા? અરે સાના માના બેસી જાઓ, મને હરખી રીતે ફોન કરવા દેતા નથી. આ ઓલા ડોક્ટરે ફોન ઉપાડ્યો હતો. બેસી જાઓ અહીંયા,
જો મને કેટલો પરસેવો વળી ગયો.
ન વળે.
વાહમાં બળે છે.
ઓ બસ એ વાહો ભલે વાહો બ ઓ ઓય ઓય ઓય
આમ જોઈ જાઓ, આમ જોઈ જાઓ. મેદાન ખુલ્લું છે. રાજકોટના બે ત્રણ ચપ્પલ ભટકાડો.
રાજકોટ ના
નીચે વા. હા, મેદાન ખુલ્લું છે, જરા વરરાજાને પરસાદી આપો.
તો ડોક્ટર સીતારામનું મોઢું તો જો, પેલા પાંજરાપુરના ડોબા જેવું તો ભરવાનું મોઢું છે.
આ હું થયું, હું થયું, હું થયું?
આ રાજકોટના સપના બહુ વાગે છે,
હવે વાગ્યો.
તો તમે ખાવ ને એક બે
ખબર પડે.
કોણે માર્યા?
પચીસ તો માર્યા.
કોણે?
આ રાજકોટ વાળા
હવે ઈ તો બિચારી જલેબીની ખૂસળી ઘોડે બેઠી છે.
નાની માની તંબુરી બેઠી. આને રાજકોટ થી ન મગાવ્યો હોત તો સારું. આ પચીસ સફર તો મારે ખાવા.
હવે તમે બે હોને સાના માના ડોક્ટરને ફોન નથી કરવા દેતા. બે જાઓ અહીંયા.
તમારે હું દાંત જ કાઢવા છે ને, મારે સપલા મારે ખાવા.
હા, ન પડે, ન પડે.
હવે મારે ખાવાની જ સપલા.
અહીંયા
વાહો દુખે છે, આ પ્યાતે ઢીલું થઈ ગયું છે.
બે જાઓ. અરે કન્યા ઊભી નહીં થાય એ સિવાય તમારા લગ્ન કેમ થશે?
ઈ હાચું મારું બેટું.
મારું બેટું એ બરોબર છે. હવે હા, પણ હવે પરસ્યો હોય છૂટી ગયો છે.
બે જાઓ, બે જાઓ.
પણ આ સપના ક્યાં લઈને જાવ છો?
એ આ બહાર મેકવા પડે ને ભલા માણસો, અહીંયા કોક ભૂલી ગયું.
મને બીક લાગે છે સપના જો.
ના ના, સપના બહાર મેકવા જાવ છો. આ મારા છે, આ હુંગી જોવા ક્યાંના છે?
એમ છે, આ રાજકોટના છે.
આ રાજકોટના સપના છે.
મને વાત છે હવે રાજકોટની.
ના ના, નો હવે આ ફરી નહીં જાઓ.
કરી હો, આ રાજકોટ વાળા એ કરી મારી લોકો.
એક એક જ સપનું લઈ ગયો.
હા, જરા મેદાન ખુલ્લું છે, વરસાદ પ્રસાદી આપો, એના પોખણા કરો.
આજ તો વાયુજાને છે ને કોઈ દે બધું ન આવે એવું કરાવી
કોણ બોલ બોલ કરે છે?
આ ટાંગા ઉપર ઘૂસતા પડ્યા, આ કાંઈક ટાંગા મારે એવું લાગ્યું
પણ શેના?
આટા હોય મારે.
અને પાટા કેટલા માર્યા.
એલા એ તો અમારો ઓલો ખૂટ્યો છૂટી ગયો તો એને પાટો માર્યો.
હવે મારે રામજીભાઈ પાસે જવું પડશે.
હા, તમે એક કામ કરો, તમે એક કામ કરો, હવે હું પોતે ડોક્ટરને બોલાવવા જાઉં છું અને તમે છે ને હવે ઉતારે જાઓ.
આમ જ કરું, હું જાની આરે પાસે વયો. હા, મને જો સસાજી, મને છે ને આને ઊભી કરવાની ચાવી આ તમારા નોકર પાસે હોય ને એવું લાગે છે.
હા, હવે નોકર તો બિચારો બચ્ચું છે,
એની માનું હું બચું છે?
બસોડ્યું.
ઈ સાલું ઓછું નથી. ચોકલેટ.
જો હવે હું પોતે ડોક્ટરને બોલાવવા જાઉં છું હો. આજે આ ચોકલેટ ખાઓ.
હવે ખાવું પડશે ને, મોઢું ઉકાઈ ગયું, અંધાધું પડી ગઈ, આ હવે બાંધતી નથી. મારો સસરો પણ ચાલ્યો ગયો. હવે મારે શું કરવું? હે, આ હવે બીજો વરાજા જેવું કોણ આવે છે?
એ એ નોકર આ બીજો વરરાજો કે આને નોકર નહીં કહેવાય.
હા, હાલો. જાન છે ને પાછળથી આવે છે, એટલે ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી છે કે કોઈ છોકરાને ઊભા ન થવા દેતા, શાંતિથી જાનનો લાવો લેજો.
હે નોકર, આ બીજો વરાજા જેવો ક્યાંથી આવે છે?
હા, હાલો આવો દરબા કાઢેથી.
હા,
બીજો વરાજા જેવો ક્યાંથી આવે?
છોકરાઓ બિલકુલ હેઠે બેઠા રહ્યો.
હજી તો તમે ઘડીક વાર ઉભા રહ્યો ને, ત્યાં બાવીસ આવે ને એની શું ખાતરી? આવતો હશે આમથી.